सौगंध मुझे इस मिट्टी की, मैं देश नहीं मिटने दूंगा।
देखिए, मेरे दिमाग में एक नंबर है, नरेंद्र मोदी जी।
मांड्या में गणेश विसर्जन के दौरान हिंसा।
नमस्ते भैया, ये क्या है? पानीपुरी। पानीपुरी। आपका नाम? राम। राम, वाह, जय श्री राम।
નમસ્તે દર્શક મિત્રો, સારદર્શીના ત્રીજા એપિસોડમાં આપનું સ્વાગત છે, પ્રકરણમાં સ્વાગત છે. આજે સારા સમાચારથી શરૂઆત કરીએ. રાહુલ ગાંધી ચીનના સામ્યવાદી પક્ષ સાથે એમઓયુ કરીને ચીને ભારતની જમીન હડપી લીધી તેવો રાગ છેલ્લા ચાર વર્ષથી આલાપી રહ્યા હતા. તેમના આ રાગ ઉપર પાણી ફરી વળ્યું છે. આજે સૌથી મોટા સમાચાર આવ્યા કે પૂર્વ લદ્દાખમાં ચાર સ્થાનોએથી ચીનની સેના છે હટી ગઈ છે. તેમાં ગલવાન ખીણ પણ સમાવિષ્ટ છે, જ્યાં સંઘર્ષ થયો હતો અને ચીનના ચાલીસથી વધુ સૈનિકો છે મૃત્યુ થયા હતા. ભારતના વીર જવાનોએ એમને ટક્કર આપી હતી. હવે રાહુલ ગાંધી શું કરશે? કારણ કે ચીનના વિદેશ મંત્રાલયે આ વાત સ્વીકારી લીધી છે. સુબ્રમણ્યમ સ્વામી પણ ચીનના મુદ્દે મોદી સરકારને ઘેરી રહ્યા હતા, તેમને પણ હવે પીછેહટ કરવી પડશે. આ બાબતનો શ્રેય જો કોઈને જતો હોય તો એ છે અજીત દોભાલને, કારણ કે રશિયામાં તેઓ ગયા હતા અને ત્યાં બ્રિક્સની જે બેઠક હતી તેની સાથોસાથ ચીનના વિદેશ પ્રધાન વાંગ યી સાથે એમણે બેઠક કરી અને એની એમાં આ ફલશ્રુતિ બહાર આવી છે. ચીને વિદેશ મંત્રાલયે સ્વીકાર્યું છે કે આ અમે કર્યું છે અને ભારતની સેનાએ પણ પીછેહટ કરી છે. આ પ્રમાણે એક બહુ મોટા સમાચાર છે. ભારત અને ચીન વચ્ચે આ રીતે મોદી સરકારે શાંતિનો ઝંડો ફરકાવી દીધો. તમે જો કે મોદી સરકારે આ બાબતે એક પંથ દો કાજની જેમ એક તરફ તો અજીત દોભાલને રશિયાના વ્લાદિમીર પુતિન પાસે મોકલા સંદેશો સાથે કે રશિયા અને યુક્રેન અને રશિયા વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે એને અટકાવવા માટે શું કરી શકાય. પુતિને પણ કહ્યું હતું કે હું મારા મિત્ર મોદીની પ્રતીક્ષા કરી રહ્યો છું. તો બીજી તરફ આ જ ચીન સાથે પણ આ એક થઈ રહ્યું છે. એટલે અમેરિકા અને ચીન બંને મળીને ભારતમાં ઉત્પાત મચાવી રહ્યા હતા ડીપ સ્ટેટ તરીકે. તો એમાં હવે આ એક બહુ મોટા સમાચાર છે અને ભારતના મીડિયાએ આ સમાચારની જેવી નોંધ લેવી જોઈએ એ લીધી નથી, એ બહુ દુઃખની વાત છે. બીજા સારા સમાચાર એ છે કે સરકારે ખેડૂતોની આવક વધારવા માટે ડુંગળી અને બાસમતી ચોખા ઉપર ન્યૂનતમ નિકાસ મૂલ્ય છે એના ઉપર લગાવેલી રોક હટાવી લીધી છે. અને આ નિર્ણય છે દેખીતી રીતે મહારાષ્ટ્ર અને હરિયાણામાં જે ચૂંટણી છે મહારાષ્ટ્રમાં પછી આવી છે, હરિયાણામાં તાત્કાલિક આવી રહી છે. તો એના કારણે આ સરકારે નિર્ણય લીધો ખેડૂતોને ખુશ કરવા માટે, બહુ સ્વાભાવિક છે, દરેક સરકાર કરતી હોય છે. અને આનાથી ડુંગળીની કિંમતો વધશે એવું અનુમાન લોકો કરવા લાગ્યા હતા, પરંતુ સરકાર સતર્ક છે અને એ માટે એણે પગલાં લેવાના ઓલરેડી શરૂ કરી દીધા. સરકાર છે દિલ્હીમાં પાંત્રીસ રૂપિયા કિલોના રાહતના દરે ડુંગળી વેચી રહી છે. જોકે આના કારણે દિલ્હી, મુંબઈ, ચેન્નાઈ, કોલકાતા, પટના, રાંચી, ભુવનેશ્વર, ગુવાહાટી એમાં ડુંગળીના ભાવ પાંચ રૂપિયા ઘટ્યા છે. પરંતુ આ તો સરકારના ભાવની વાત થઈ, પરંતુ છૂટકમાં હજુ પંચાવન રૂપિયા પચાસ રૂપિયા કિલો ભાવ મળી રહ્યો છે. તો મધ્યમ વર્ગને જે હાડમારી થઈ રહી છે એ માટે સરકારે નફાનું જે કંઈ પ્રમાણ હોય કે ભાઈ છૂટકમાં આટલા ભાવ અને હોલસેલમાં આટલા ભાવ તો કેમ, તો એના પર કંઈક સોલ્યુશન લાવવાની જરૂર છે. કારણ કે ડુંગળી જેવી ખાદ્ય ચીજ છે એ માત્ર અમીર કે ઉચ્ચ મધ્યમ વર્ગની નથી, ગરીબો માટે પણ એ કસ્તુરી ગણાય છે. કોંગ્રેસનો જે હિન્દુ વિરોધ છે કે દિવસે ને દિવસે કઈ રીતે વધી રહ્યો છે એની એક તસવીર Karnataka માંથી આવી છે. Karnataka માં માંડ્યામાં જે ગણેશ વિસર્જન થયું એમાં જેહાદીઓ ઉત્પાત મચાયો. હવે એ બીજી એક તસવીર એવી આવી છે કે કોંગ્રેસની સરકારની આદેશ ઉપર પોલીસે ગણેશજીને જેલમાં પૂરી દીધા એવો સોશિયલ મીડિયા ઉપર તસવીરો વહેતી થઈ છે. અને આ મુદ્દો છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હરિયાણામાં ચૂંટણી રેલીમાં પણ ઉઠાવ્યો છે. જોકે જોવાની વાત એ છે કે આ બધા છતાં દેશમાં આ હિન્દુઓ જ છે જે નવ્વાણું બેઠક કોંગ્રેસને જીતાડી આપે છે, Karnataka માં કોંગ્રેસની સરકાર લાવે છે. એટલે જ્યાં સુધી હિન્દુઓ નહીં જાગે ત્યાં સુધી આ થતું રહેવાનું છે. પરંતુ આ પ્રશ્ન છે એ પણ વિચારવા જેવો છે કે શું કોંગ્રેસીઓ દેશમાં દુર્ઘટના કરાવવા માગે છે? કોંગ્રેસીઓ દેશને ભડકે ભડકે બાળવા માગે છે? એક તરફ રાહુલ ગાંધી અને દક્ષિણ ભારતના કોંગ્રેસ પ્રધાનો દેશ ભડકે બળે તેવા નિવેદનો કરી રહ્યા છે. રાહુલ ગાંધીએ શીખ વિરોધી જે શીખના સંદર્ભમાં જે નિવેદન કર્યું હતું અમેરિકામાં જઈને કે શીખોને કડું નથી પહેરવા દેતા, પાઘડી નથી પહેરવા દેતા અને ગુરુદ્વારા જવા નથી દેતા, આ સાવ ખોટું નિવેદન હતું. તો એની સાથોસાથ દક્ષિણના કોંગ્રેસના જે નેતાઓ છે, ખાસ કરીને Karnataka માં, એ દક્ષિણનો રાજ્યોનો એક અલગ દેશ બનાવવાની વાત કરી રહ્યા છે. આજે એવા સમાચાર આવ્યા કે છત્તીસગઢના મહાસમુંદમાં કોંગ્રેસના નેતા તામ્રધ્વજ બઘેલના ભાઈ એ શિવકુમાર બઘેલ, એનું નામ છે વંદે ભારત ઉપર પથ્થર મારવા માટે આવ્યું છે. વંદે ભારત ટ્રેનો ઉપર જ્યારથી શરૂ થઈ ત્યારથી દેશભરમાં પથ્થરમારા થઈ રહ્યા છે અને એ સાથોસાથ ટ્રેનના એક્સિડન્ટ કરવાનું પણ એક મોટા પાયે ષડયંત્ર ચાલી રહ્યું છે. અને તાજેતરમાં જ આપણે છેલ્લા ચાર દિવસની વાત કરીએ તો દસ સપ્ટેમ્બરે રાજસ્થાનના અજમેરમાં સારાધના અને બાંગડ રેલવે મથકો વચ્ચે ટ્રેક પર સિમેન્ટ બ્લોક મળી આવ્યા હતા. એના આગલા દિવસે ઉત્તર પ્રદેશના કાનપુર પાસે પ્રયાગરાજ ભિવંડી કાલિંદી એક્સપ્રેસ દુર્ઘટના કરવા માટે ટ્રેક ઉપર એલપીજી સિલિન્ડર રાખવામાં આવ્યો હતો. એ પહેલાં સત્તર ઓગસ્ટે કાનપુર પાસે વારાણસીથી અમદાવાદ આવતી સાબરમતી એક્સપ્રેસ પર પાટા પર મુકાયેલી ચીજના કારણે એ ખડી પડી હતી અને મોટી દુર્ઘટના જોકે થતાં અટકી ગઈ હતી. બાકી ગોધરાકાંડ જેવી જ દુર્ઘટના કરવાનો એક આશય હતો એવું કહી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી અઢારમીથી થવાની છે, પરંતુ તેના બરાબર ચાર દિવસ પહેલાં કિશ્તવાડ અને બારામુલામાં આતંકવાદીઓ સાથે સુરક્ષા દળોનું એન્કાઉન્ટર થયું. કિશ્તવાડમાં આપણા મહામુલા બે વીર જવાનો છે વીરગત પામ્યા અને શહીદ ન કહી શકાય, શહીદ સેના પણ ના પાડે છે. શહીદ એટલે ઇસ્લામ માટે શહીદ થવું, તે આપણે એના માટે હુતાત્મા થતો વીરગત શબ્દ વાપરીએ. અને આ વીર બે જવાનો વીરગત થયા તેની તેનો બદલો છે સેનાએ લીધો અને પાંચ આતંકવાદીઓને ઠાર માર્યા છે. અને આની સાથોસાથ એક ચિંતાનો વિષય એ પણ છે કે આ બધી ઘટનાઓ કેમ બની રહી છે? ચૂંટણી આવી રહી છે એ તો છે જ, પરંતુ ત્રાસવાદી રાશિદ એન્જિનિયરને દિલ્હીનું ન્યાયાલય જામીન ઉપર છોડે છે. અલગતાવાદી છે શબીર અહેમદ શાહ છે એને પણ જામીન મળ્યા, પણ એ બીજા કેસના કારણે છૂટી ન શક્યા એ અલગ વાત છે. તો ક્યાંક આ પ્રકારે ત્રાસવાદ છે એ ઉચક માથું ઉચકે એ બાબતે કોણ જવાબદાર એ નક્કી થવું જોઈએ. ન્યાયતંત્રે આટલા ઉદાર ન થવું જોઈએ. કોલકાતા મહિલા જુનિયર ડૉક્ટર કેસમાં આજે બે વાર ડૉક્ટરો, જુનિયર ડૉક્ટરો જે વિરોધ કરી રહ્યા છે એની અને Mamata Banerjee વચ્ચેની બેઠક થઈ, પરંતુ એમાં સ્વાસ્થ્ય સચિવની પણ વાત થઈ, તો એ બેઠક છે એનું કોઈ ફળશ્રુતિ આવી નથી. બંને બેઠકો છે નિષ્ફળ રહી છે. એમ કહેવાય છે કે જુનિયર ડૉક્ટરો એવી માંગ ઉપર અડગ છે કે આજે બેઠક થાય એનું લાઈવ સ્ટ્રીમિંગ થવું જોઈએ, લોકો જનતાને એ દેખાડવું જોઈએ. તો આ બાબત છે એના કારણે અટકી ગઈ. જુનિયર ડૉક્ટરોની માગણી છે એ એ છે કે જવાબદારો સામે પગલાં લેવામાં આવે અને જે પુરાવા નષ્ટ કરવાનો પ્રયત્ન થયો તો એના માટે જે જવાબદારો હોય એની જવાબદારી નિશ્ચિત થાય અને એની સામે પગલાં લેવામાં આવે. આ પૂર્વ પ્રિન્સિપાલ જે આરજીકર મેડિકલ કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષ છે એની વિરુદ્ધ સખ્ત કાર્યવાહી, કારણ કે Mamata Banerjee એ તો એને ઉલટાનું બીજી કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે ટ્રાન્સફર કર્યા પછી ઓએસડી તરીકે સ્વાસ્થ્ય મંત્રાલયમાં જે Mamata Banerjee ની નીચે જ આવે છે, અંડરમાં જ આવે છે, એ એને એ પોતે જ સ્વાસ્થ્ય પ્રધાન છે, તો એમાં ટ્રાન્સફર કરી દીધા, એટલે એક જાતનો શિરપાવ આપ્યો બચાવવા માટે. ત્રીજી માગણી એમની એવી છે કે કોલકાતાના police કમિશનર વિનીત ગોયલ સામે કાર્યવાહી થાય, એમનું ત્યાગપત્ર લેવાય, સ્વાસ્થ્ય સચિવ નારાયણ સ્વરૂપ નિગમનું પણ ત્યાગપત્ર લેવાય. ચોથી માગણી એવી છે કે સ્વાસ્થ્ય કર્મચારીની સારી સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવે. પાંચમી માગણી એવી છે કે સરકારી સ્વાસ્થ્ય સંસ્થાનોમાં ધમકીની જે સંસ્કૃતિ છે એને સમાપ્ત કરવામાં આવે. આનું કારણ એ છે કે જે પશ્ચિમ બંગાળનું જે રીતે Mamata Banerjee ના રાજમાં જેહાદીકરણ થયું છે એના કારણે તમને યાદ હશે મિત્રો કે બે હજાર ઓગણીસમાં એનઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં મોહમ્મદ સઈદ નામના પંચોતેર વર્ષના વૃદ્ધ દર્દીનું મૃત્યુ થયું, તો એના પરિવારજનોએ જુનિયર ડૉક્ટરો પર આક્રમણ કર્યું, એમને માર્યા હતા અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો. આજે આ એનઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ફરીથી ચર્ચામાં આવી. ચર્ચાનું કારણ સારું નથી. Mamata Banerjee ના રાજમાં ચોક્કસ સમુદાયના વિસ્તારોમાં લગભગ ઘરે ઘરે બોમ્બ બની રહ્યા છે. એનઆરએસ હોસ્પિટલમાં એક ભંગાર વીણનારને ત્યાં દાખલ કરવામાં આવ્યો. કારણ શું હતું? કારણ એ હતું કે કોલકાતાના બ્લોક બ્લોચમેન શેરી અને એસ એન બેનર્જી રોડ આ વચ્ચે એક બોમ્બ વિસ્ફોટ થયો અને એમાં આ ચોપન વર્ષના ભંગાર વીણનારનું મૃત્યુ થયું. આ છે પશ્ચિમ બંગાળની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ. કોલકાતાની વાત નીકળી છે તો દેશના પૂર્વ ગૃહ અને નાણાપ્રધાન પી ચિદમ્બરમની પણ વાત કરવી જોઈએ. આજે તેમને હવે ચા છે કડવી લાગવા લાગી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચાવાળા હતા, એના કારણે ચા કડવી લાગે એ તો કદાચ કારણ હશે જ, પરંતુ સાથોસાથ કારણ એ પણ છે કે કોલકાતા ગયા હતા તો ત્યાંના એરપોર્ટ ઉપર એમને ચાની કિંમત અધધ જણાઈ. એ ચાની કિંમત હતી રૂપિયા ત્રણસો ચાલીસ. વિચાર કરો તો આટલી બધી કિંમત છે એ આજે એમને ખબર પડી. કેમ પહેલાં પણ આટલી જ મોંઘી ચા, આટલી એટલે મીન્સ કે મોંઘી ચા હતી જ તે, ખૂબ ખૂબ મોંઘી હતી એ સમયના ભાવ પ્રમાણે પણ એ મોંઘી જ હતી. હોટલોમાં પણ આ જ છે. એટલે કોઈ એક પ્રકારનું કહી શકાય કે કોઈ ટોચ મર્યાદા હોવી જોઈએ નથી. અને ચિદમ્બરમજીને તો આજે ખબર પડી કે ચાની કિંમત આટલી બધી મોંઘી છે. કદાચ એનું કારણ એ હોઈ શકે પહેલાં આટલી બધી કે એમને અરેરાટી નહીં થતી હોય, કારણ કે સરકારી ખર્ચે પ્રધાન હતા એટલે સરકારી ખર્ચે બધું મળી જતું હશે. કાં તો હવે ઘરમાં શાકભાજી છે એ ઉગતા નથી એના કારણે હોઈ શકે. કપિલ સિબ્બલ અને અભિષેક મનુ સિંઘવી બધા વિપક્ષના નેતાઓના કેસ છે એ લડી રહ્યા છે, કદાચ એના કારણે પણ હોઈ શકે કે એમની પાસે કામ ઓછું થઈ ગયું હોય. કારણ કે કોંગ્રેસમાં અને બીજી રીતે P Chidambaram છે લગભગ હમણાંથી એકલા પડી ગયા હોય એવું લાગી રહ્યું છે. હવે વાત કરીએ આંતરરાષ્ટ્રીય સમાચારોની. આપણા વિદેશ પ્રધાન S Jaishankar તેમના ત્વરિત ઉત્તરોના કારણે સમગ્ર વિશ્વમાં એમની પ્રશંસા મેળવી રહ્યા છે અને આપણે તો મેળવી જ રહ્યા છે. ભારતના અમેરિકી રાજદ્વારીઓ છેલ્લા કેટલાક સમયથી વિપક્ષના નેતાઓ અસદુદ્દીન ઓવૈસી હોય કે પછી એમ કે સ્ટાલિન હોય કે ઓમર અબ્દુલ્લા હોય કે પછી આદિત્ય ઠાકરે હોય એને મળી રહ્યા હતા. અને આ ઘટનાક્રમને જો બાંગ્લાદેશના ઘટનાક્રમ સાથે સરખાવવામાં આવે તો બાંગ્લાદેશમાં આ જ ઘટનાક્રમ શેખ હસીનાની સરકાર ઉથલી એ પહેલાં જોવા મળ્યો હતો અને ત્યાંના અખબારો મીડિયામાં આ વાત જ્યારે એ મળી રહ્યા હતા ત્યારે જ આવી હતી. અને <clears throat> જે આ આ બધાના કારણે અમેરિકા છે ચોખ્ખી રીતે હસ્તક્ષેપ કરી રહ્યું છે એવું ત્યાંના મીડિયાએ પણ કહેતું હતું. અને ભારતમાં પણ ઘણી બધી બાબતોમાં અમેરિકા છે એ હસ્તક્ષેપ કરે છે. લોકસભાની ચૂંટણી વખતે કેજરીવાલની ધરપકડ બાબતે હસ્તક્ષેપ કર્યો હતો. અવારનવાર માનવ અધિકારના મુદ્દે કરે છે, અવારનવાર પંથીય સ્વતંત્રતાના મુદ્દે એ એના રિપોર્ટ આવે છે. તો આ બાબતે જ્યારે જયશંકરજીને પૂછવામાં આવ્યું કે આજે અમેરિકા કરી રહ્યું છે તો તમારું શું કહેવું છે? તો જયશંકરજીએ બહુ સ્પષ્ટ અને શબ્દો ચોર્યા વગર કહ્યું કે એમણે જો કે અમેરિકાનું નામ ન લીધું, પરંતુ એમણે એમ કહ્યું કે અન્ય દેશો ભારતની રાજનીતિ ઉપર ટિપ્પણી કરે તો અમે તો એ ખમી લેશું, અમે અમને કોઈ વાંધો નથી, પરંતુ પછી અમે એના ઉપર ટિપ્પણી કરીએ તો પછી ખોટું ન લગાડતા, તો એમ એ વાંધો ન ઉઠાવતા. વાહ જયશંકરજી, એક હી હૃદય કિતની બાર આપ જીતોગે. By the way, S Jaishankar છે જીનેવામાં ભારતીય સમુદાય સાથે વાત કરી રહ્યા હતા. અત્યારે આ અમેરિકાની વાત નીકળી છે તો અમેરિકાની આપણે ચૂંટણીની ચર્ચા કરતા જ રહીશું, રોજને રોજ કંઈ ને કંઈ ઘટના બનતી રહે છે ત્યાં. આજે એવી ઘટના બની છે કે કેથોલિક ખ્રિસ્તીઓના જે સર્વોચ્ચ ગુરુ ગણાય છે Pope Francis, એમનું નિવેદન આવ્યું છે. એમણે એવું કહ્યું છે કે અમેરિકામાં જે ચૂંટણી છે એમાં બે દુષ્ટો છે, એટલે બંને દુષ્ટો જ છે, ચાહે પછી તમે Donald Trump કહો કે પછી Kamala Harris. પોપ ફ્રાન્સિસે આ કહ્યું છે. પોપ ફ્રાન્સિસના કહેવા મુજબ આ બંનેમાંથી ઓછા દુષ્ટ જે તમને લાગતા હોય એની તરફેણ એટલે કે એને મત આપવા જોઈએ. આ આ નિવેદન છે બહુ મહત્ત્વનું, કારણ કે ચૂંટણી સમયે Pope Francis છે આ નિવેદન આપે એ બહુ અગત્યનું બની રહે છે. સામાન્યતઃ દરેક ચૂંટણીમાં એ નથી આપતા હોતા. જોકે ભારતમાં ગુજરાતની બે હજાર સત્તરની ચૂંટણી હોય ત્યારે ખ્રિસ્તી પંથીય જે અહીંયાના હતા બિશપ, એમણે ગાંધીનગરમાં મને યાદ છે કે એમણે નિવેદન આપ્યું હતું કે સેક્યુલર ચૂંટવા. આ બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગોવાના કોઈ બિશપે કે કોઈ જે કે એની ટર્મિનોલોજી પ્રમાણે કહેવાતું હોય એમણે નિવેદન આપ્યું હતું. તો આ પ્રમાણે એક પ્રકારનો પોતાનો પ્રભાવ છે એ મતદારો ઉપર, ખાસ કરીને ખ્રિસ્તી મતદારો ઉપર ઊભો કરવાનો પ્રયત્ન છે એ કરાતો હોય છે. પોપ ફ્રાન્સિસનું આ નિવેદન મહત્ત્વનું છે, પરંતુ સાથોસાથ એ પણ સમજવું પડશે મિત્રો કે Pope Francis છે એ એમણે આવું કેમ કહ્યું? એક તરફ એ કહે છે કે એક તરફ Donald Trump છે અપ્રવાસીઓને અમેરિકામાં આવવા નથી દેતા, તો બીજી તરફ Kamala Harris છે એ ગર્ભપાતના અધિકારોને સમર્થન આપે છે. એટલે કે બંને છે એ હત્યાના સમર્થકો છે એવું એમનું એક પ્રકારનો ભાવાર્થ છે. Kamala Harris અને ડેમોક્રેટના કારણે ખ્રિસ્તીઓનું જીવનનું દુભર થઈ ગયું છે એ વાત પોપ કદાચ ભૂલી ગયા છે અથવા એમને ત્યાં પહોંચી નથી, કારણ કે અમેરિકામાં જે LGBTQ વાળા છે એ સંતાનોને મા બાપથી છીનવી લે છે, એને લિંગ વિશે ગૂંચવી રાખે છે, છોકરો છે કે છોકરી, એ એને પોતાનું લિંગ એટલે કે પોતે છોકરો છે કે પોતે છોકરી છે એ જન્મથી જે કંઈ હોય તે, પરંતુ એ શું છે એના વિશે એને ગૂંચવણ થાય છે. અને બીજું કે મેરિટ વગરના અપ્રવાસીઓ બહારથી આવી જાય અમેરિકામાં તો ત્યાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કેટલી વણસી રહી છે, કેટલી લૂંટફાટ થઈ રહી છે એ પણ દેખીતું છે, અને આના કારણે ખ્રિસ્તીઓને તકલીફ પડી રહી છે એ વાત પણ પોપ સુધી પહોંચી નથી લાગતી અને એના કારણે એમણે આ નિવેદન આપ્યું છે. આ સમયે Pope Francis છે એ તટસ્થ રહે અથવા તો આવું નિવેદન કરે એ મારી દૃષ્ટિએ યોગ્ય નથી, આ સમય એવો નથી. અમેરિકાની ચૂંટણીમાં અત્યારે જનતા છે બે ધડામાં વહેંચાઈ ગઈ છે, બે ભાગમાં વહેંચાઈ ગઈ છે અને એમાં અમેરિકાની ગાયિકા અને ગીતકાર Taylor Swift Taylor સ્વિફ્ટે Kamala Harris ને અને ડેમોક્રેટના જે સાંસદ તરીકે ચૂંટણી લડી રહ્યા છે એવા ટીમ વોલ્સનું સમર્થન કર્યું છે. આના કારણે ત્યાં જે જમણેરી ગણાય છે અને મીડિયામાં એક શો, ટોક શોનું આયોજન સંચાલન કરે છે, હોસ્ટ છે, તેવી મેગીની કેલી મેગીની Megyn Kelly એણે એની સામે જબરદસ્ત આક્રોશ વ્યક્ત કર્યો છે અને થોડોક અપશબ્દો વાપરીને એણે સ્વિફ્ટ Taylor Swift સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને કીધું છે કે તને નથી ખબર કે ભાઈ ટીમ વોલ્સ કોણ છે. ટીમ વોલ્સ છે એ મિનેસોટાના પૂર્વ રાજ્યપાલ છે, બે હજાર ઓગણીસમાં એ રાજ્યપાલ હતા અને એ પૂર્વ શિક્ષક પણ છે, પરંતુ એ LGBTQના અધિકારોનું સમર્થન કરે છે. અને મિનેસોટામાં કેલીનું કહેવું છે, Megyn કેલીનું કહેવું છે કે મિનેસોટામાં સરકારને મા બાપની સંમતિ વગર એના બાળકને એના લિંગની પ્રક્રિયા માટે, એટલે કે માનો કે બાળક છોકરો હોય પરંતુ એને સ્કૂલમાં એવું સમજાવવામાં આવે કે ભાઈ તમે કદાચ છોકરી પણ હોઈ શકો, તો એના કારણે છોકરો હોય તો છોકરી અને છોકરી હોય તો છોકરો, એ થવા માટે એ લિંગ બધી કંઈ ડૉક્ટરની પ્રક્રિયા હોય એના માટે મા બાપની સંમતિની જરૂર નથી, સરકાર છે એને લઈ લે છે. તો આ પ્રકારનું કહેવામાં આવે છે. ને ઘણા જે છોકરીઓ છે એ પોતાના સ્તન ન વિકસે, પોતાના માસિક ન આવે એ માટે થઈને પ્રક્રિયા કરાવતી હોય છે, પછી આગળ જતાં એને પસ્તાવો પણ થતો હોય છે. આ મેગિન કેલીએ કહ્યું છે. અને Megyn Kelly કહે છે કે Taylor Swift અને એના બોયફ્રેન્ડ પાસે ઘણા બધા ડોલરો છે, એટલે કે ખૂબ ધન સંપત્તિ છે, તો એને કંઈ બાળકોની પડી નથી, તો કયા કારણસર એ આ કમલા હેરિસનું સમર્થન કરે છે. અને અંતે બાંગ્લાદેશમાં ગઈકાલે શુક્રવારે તેર સપ્ટેમ્બરે હિન્દુ સમુદાયે ઢાકામાં ભારે માત્રામાં, ભારે મોટી સંખ્યામાં પ્રદર્શન કર્યું, ધરણા કર્યા અને આના કારણે યાતાયાત, વાહન વ્યવહાર ખોરવાઈ ગયો, જામ થઈ ગયો. હિન્દુઓની માગણી હતી કે અમારા ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે એને ડામવા માટે મોહમ્મદ યુનુસની સરકાર, જે અમેરિકા સમર્થિત છે, એક રીતે કહી શકાય કે હિલેરી ક્લિન્ટનને ડેમોક્રેટ બધા સાથે સારા સંબંધો છે અને એમાં એના એ આવ્યા પછી ઘણા બધા જેલમાં ત્રાસવાદી છે એને પણ છોડવામાં આવ્યા છે. તો એ જે સરકાર છે એ હમણાં વડાપ્રધાન મોદીએ એ મુદ્દો ઉઠાવ્યો, એના કારણે મોહમ્મદ યુનુસે ખાતરી પણ આપીને ઢાકેશ્વરી મંદિર પણ ગયા, પરંતુ કોઈ પગલાં છે વાસ્તવિક રીતે લેવાયા નથી. તો આ બાબતે એ લોકોએ આજે શુક્રવારે ગઈકાલે એને ખૂબ મોટી સંખ્યામાં ધરણા પ્રદર્શન કર્યા હતા. બહુ સારી વાત છે કે હિન્દુઓ પોતાની રીતે હવે રસ્તા ઉપર ઉતરે છે. ભારતના હિન્દુઓએ આ સમજવાની જરૂર છે, કારણ કે માત્ર સરકાર ઉપર કે માત્ર સંઘ કે એવી કોઈ એવા કોઈ સંગઠન ઉપર ભરો એને ઉપર આધાર રાખીને બેસવાના બદલે પોતાની રીતે જાગવી જાગવાની જરૂર છે. શાહીનબાગ થયું ત્યારે સીએના વિરોધમાં મુસ્લિમો મોટા પ્રમાણમાં શાહીનબાગ ખાતે આવી ગયા હતા. એ જ રીતે વકફ બોર્ડના સંદર્ભમાં પણ અત્યારે એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે, ઈમેલ કરી રહ્યા છે, તમે ન કર્યો હોય તો તમે કરી દેજો. અને આ બાબતે હિન્દુએ સ્વયંભૂ જાગવાની જરૂર છે. ઘણું બધું અત્યારે તો ઓનલાઈન જે કહેવાય કે ચેનલો છે, ઘણા બધા મીડિયા છે, ઓપ ઇન્ડિયા હોય કે ટીએફઆઈ પોસ્ટ હોય, આવા ઘણા બધી અજીત ભારતીના ટ્વિટર ઉપર તમે જઈ શકો છો. આવા ઘણા બધા લોકો છે. આ જે તમારી સામે અત્યારે વાત કરી રહ્યો છે એની ચેનલ પર તમે જોતા રહો, એમાં પણ તમને આવા ઘણા બધા મુદ્દાઓ છે એ જાણવા મળશે. હવે જોવાની વાત એ છે કે બાંગ્લાદેશના હિન્દુઓના મુદ્દે આપણે ગઈકાલે પણ વાત કરી કે રાહુલ ગાંધી આ મુદ્દો ઉઠાવશે કે કેમ, એ બાબતે ઇન્ડિયા ટુડેના પત્રકાર રોહિત શર્માએ જ્યારે પ્રશ્ન કર્યો ત્યારે કોંગ્રેસના લોકોએ એને એનો મોબાઈલ ફોન છીનવી લીધો, એને જે ઉતાર્યું હતું, શૂટિંગ કર્યું હતું, એને ડિલીટ કરવાની ફરજ પાડી. એમાં રાહુલ ગાંધીના અંગત સચિવ અલંકાર એ પણ હતા એવું રોહિત શર્માનું કહેવું છે. રોહિત શર્મા ઇન્ડિયા ટુડે ઉપર લખ્યું છે. પરંતુ શું ઇન્ડિયા ટુડે કે બીજા બધા સામયિકો કે મીડિયા છે એ આ બાબતે કરશે? ગુજરાતમાં જે છાશવારે પત્રકારના મુદ્દે એકદમ ઉકળી ઉઠતા હોય છે કે ભાજપ સરકાર કે પછી બીજા બધા લોકો છે એ પત્રકારો સામે પગલાં લે છે, તો આ મુદ્દે ગુજરાતના પત્રકારોનું પણ મૌન છે એ નોંધવા જેવું છે. તો આ હતો આજનો આપણો સારદર્શીનો એપિસોડ. તમને કેવો લાગ્યો એના માટે તમે મારા ફેસબુક ઉપર જયવંત પંડ્યા, યુટ્યુબ ઉપર જયવંત પંડ્યા, એ પણ ત્યાં પણ જયવંત પંડ્યા છે. મારો email Jaywant dot Pandya at the rate Gmail dot com, મારો વોટ્સઅપ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું પચીસ ઓગણપચાસ પચીસ ઉપર મને તમે તમારો ફીડબેક આપો, લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આ એટલા માટે કહેવું પડે છે, સામાન્યતઃ હું બહુ કહેતો નથી, પરંતુ તમારું જે સબસ્ક્રિપ્શન હશે, સબસ્ક્રાઈબ હશે, તમારા ફોનમાં તમને મારા નવા વિડીયોની જાણકારી મળશે. કારણ કે હું વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર બધાને મોકલી શકતો નથી. સાથોસાથ ફેસબુકમાં જ્યારે લિંક મૂકીએ છીએ ત્યારે એની રીચ ઘટાડી દેવામાં આવે છે. હવે તો એવું થઈ ગયું છે કે તમે જો પહેલી કોમેન્ટમાં પણ લિંક મૂકો તો પણ એ રીચ ઘટાડી દે છે. ફેસબુક હોય, ગૂગલ હોય કે પછી યુટ્યુબ હોય કે પછી આ બધી જગ્યાએ જે હિન્દુ વિરોધી અથવા તો જે લેફ્ટિસ્ટ લેફ્ટ લિબરલો બેઠા છે એ આ પ્રકારનું કરે છે. તો એનો ઉપાય એ છે કે તમે રોજે રોજ આ યુટ્યુબ ચેનલ જોતા રહો અને તમારો ફીડબેક આપતા રહો. તમને જો ઈચ્છા થાય તો મારું યુપીઆઈ આઈડી પણ આપેલું છે, nine eight nine eight two five four nine two five at the rate Axis Bank. તો એ પર તમે એક સહયોગ કરી શકો છો. તમે મને ચા પીવડાવી શકો છો, એટલે કે દસ રૂપિયાની ચા જેટલી કિંમત તમે જો પ્રદાન કરશો તો પણ આ ચેનલને ટકાવી રાખવા માટે એક સાર્થક મદદ મળશે. તો એ માટે હું આપને વિનંતી કરું છું, કોઈ ઉદ્યોગપતિ હોય, કોઈ ધંધાર્થી હોય અને એને એડવર્ટાઇઝ આપવી હોય તો પણ મારો સંપર્ક કરી શકે છે. તમે સ્પોન્સર કરશો તો પણ મને આનંદ થશે. એક સારા કારણ માટે, એક સારી ચેનલ છે, સારું આ પ્રકારનું કામ છે, એ એને બળ મળશે. કારણ કે મારા બીજા બધા કામોમાંથી સમય કાઢીને અને આને હું કરી રહ્યો છું. તો મને પ્રોત્સાહન આપશો મિત્રો, અને આવતા એપિસોડમાં આપણે ફરી મળશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.